rajkot શહેરના ઘંટેશ્વર વિસ્તારમાં છ કિન્નરોએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો. મળતી માહિતી અનુસાર આ તમામ કિન્નરોને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પ્રાથમિક વિગતો મુજબ આ છ કિન્નરોએ અન્ય કિન્નરોના ત્રાસ અને ધમકીઓથી કંટાળીને આ પગલું ભર્યું હતું. તમામ પીડિતાઓએ ફિનાઇલ પીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. મીરા અને મિહિર નામના અન્ય બે કિન્નરો તેમને સતત માનસિક ત્રાસ આપતા હતા અને તેમના વ્યવસાયિક ક્ષેત્રમાં દખલગીરી કરતા હતા. આ અસહ્ય ત્રાસને કારણે તેમણે એકસાથે આત્મહત્યાનો પ્રયાસ કર્યો.
મારું નામ નિકિતા માસી છે. મેં ભેખ પહેર્યો એને હોળ વરસ થયા. મેં મીરા અને મિહિર આના ત્રાસથી મેં દવા પીધી છે અને અત્યારે મને સારું થઈ જાય ને તો હું અહીંથી આગળ જતા મારું જીવન ટૂંકાવી દઈશ. આ બેયનો ખૂબ એટલે ખૂબ ત્રાસ છે. ત્રીસ જણાએ ભેગી થઈ મને જુબેલીમાં મારી હતી. હું મારો વિડીયો પણ મોકલું અને તારીખ આપું, એ તારીખે જુબેલીના તમે કેમેરા ખોલો. મીરા, મિહિર અને કિન્નરોનો બહુ ત્રાસ છે, બહુ એટલે બહુ. મારે બસ મારી એક જ માંગ જોઈ કે હું ઓરિજિનલ કિન્નર હું, હું મારું કરી ખાવ. મારો જન્મ rajkotમાં છે, હું મારું બટકો રોટલો માંગી ખાવ અને કરી ખાવ. એ.
બબાલમાં એવું છે કે કિન્નરે પ્રયાસ કરેલો છે અને આત્મહત્યા સુધી વાત પહોંચી ગઈ છે. અમારા કિન્નરોને અવારનવાર હેરાન કરે છે. ડ્રગ્સ, ગાંજા અને એમડી ખાઈ ખાઈને અમારા કિન્નરોને હેરાન કરવામાં આવ્યા છે અને અમારા કિન્નરોને એટલા મજબૂર કરી દીધા કે એને આજે દવા પીવાના વારા આવ્યા છે. મીરા હું છું ને મિહિર મારી સાથે રહેનારો એક વ્યક્તિ છે કે એમને કાંઈ ખબર નથી. અમે કોઈ દિવસ એને કોલ પણ કરેલો નથી. અવારનવાર અમારા કિન્નરોની અમે અને મિહિર રક્ષા કરી છે. મિહિરની રક્ષ મિહિર ખુદ કિન્નરોની રક્ષા કરે છે, કિન્નરોને હાચવે છે, બરોબર છે. કોઈ પણ એવું કે અમારા કિન્નરની અંદર એ એક જ એવું છે વ્યક્તિ કે જે કિન્નરો અને મીરા અને મિહિરને બદનામ કરે છે, કારણ કે હું rajkotનો ગાદીપતિ છું ને એને ગાદીની જગ્યા લેવી છે મારી.
કેટલા લોકોએ આપઘાતનો પ્રયાસ કર્યો છે?
દસક જેટલા કિન્નરોએ આપઘાતનો પ્રયાસ કરેલો છે, એમાં છ અત્યારે એડમિટ છે અને એમની તબિયત પણ બહુ બહુ નાજુક છે એમની તબિયત પણ.
શું માંગ છે?
બસ મારી તો સરકાર પાસે એક જ માંગ છે કે જે મીરા મિહિરનું નામ ખોટી રીતના લે છે એમને કડકમાં કડક સજા થાય અને મારા કિન્નરોને ન્યાય મળે. મારા કિન્નરોએ જે દવા પીધી છે જેમાંથી ત્રણ કિન્નરો દલિત છે, એક કિન્નર એમાંથી વાલ્મીકી છે, બરોબર છે. વાલ્મીકી સમાજ વિશે જેવું તેવું બોલીને તમે અમારાથી દૂર રહો, તમારે પીધેલા પાણીમાં અમે ગ્લાસમાં પાણી પીએ નહીં, આવા આવા અપશબ્દ સાંભળીને મારી તોડીને આવા કરીને એમને દવા પીધેલ છે મારા કિન્નરોએ.
અગાઉ પણ બબાલ થઈ હતી એ
હા, અગાઉ પણ આઠ મહિના પહેલા બબાલ થઈ હતી, પણ ત્યારે એ ડિવિઝનના પોલીસ વાળા અમારી સાથે જ હતા, અમારી માથે જ ઊભા હતા. જ્યારે નિકિતા સાથે બબાલ થઈ હતી ત્યારે અહીંયા સો નંબરની ગાડી પણ આવેલી હતી, ચાર પોલીસ જવાનો પણ આવેલા હતા. પણ નિકિતાએ એવું કીધું નહોતું કે અમને આવું થયેલ છે. ત્યારે એને એવું કીધું હતું કે મારો વાંક છે એટલે અમારા કિન્નરો અમને આવું પેલું બોલે છે, બાકી આગળ એ કાંઈ નથી, પાછળ એ કાંઈ નથી અને મીરા મિહિરનું ક્યાંય નામ છે નહીં. અને મારું અને મિહિરનું નામ જો આમાં સાબિત થયું તો હું રાજગાદી મૂકવા તૈયાર છું. અવારનવાર આવા નશા કરતા હોય છે, નશાની સાથે જેવા નશા કરે છે અમારા કિન્નરને સમાજની અંદરમાંથી એને બાયકાત કરેલા છે.